સમય ઓછો આપ્યો હશે ઘરે પણ મોબાઈલ નથી આપ્યો અમે ત્રીજી વાત કે મારા જેટલા સ્નેહી મિત્રો છે એ લોકોને એ ઘોડિયામાં હતા ને છોકરા તે દુ ના એ ઓળખે છે અને ભણેતા થાય સુરતે છોકરો ભણતો મેં મારી લાઈફમાં આજે પહેલી વાર કહું છું જાહેરમાં કે મેં મારી લાઈફમાં ત્રણેય છોકરાના કોઈ દિવસ સર્ટિફિકેટ ન જોયા માર્કશીટ એનું માર્કશીટ મેં જિંદગીમાં નથી જોયું કેને કેટલા ટકા એવા કેટલો સમય આપો છો એ જરૂરી નથી કેવી રીતે આપો છો એ મોટા મોટી વાત છે વાર જતી એ એક જ ડોઝ ભાઈ આયર નો આવી જાય એટલે એને પછી બહુ જ છે બહુ જ છે આ નરુ સત્ય કહું છું મેં કોઈ દિવસ છોકરાઓને કે તમે ક્યાં ગયા તા અથવા તો અહીંયા ડીપી સવાણીમાં પણ ભણતો છોકરો અને સંસ્કાર સંકુલમાં ભણતો હતો બે ત્રણ માં એને એમ લાગે નથી નીકળો કેમ નથી ગમતું એ મેં કોઈ દી પ્રયોગ નથી કર્યો કે પપ્પા મને નથી અહીં ગમતું કઈ વાંધો નહીં ઘણી વાર એના મા એમ કે કઈ કહેતા હો તો મને મારા બાપા કીધું નથી કોઈ દીધું અને હું એક નહીં પણ કોઈ પણ આ નિવૃત્ત અધિકારીઓ ક્લાસ વન હોય એને તમારા કીધું તમે યુપીએસસી જીપીએસસી કરો એટલે પોઈન્ટ જેટલું ખુલ્લું હોય પણ એટલો અંદર થી એક ભય પણ હોવો જોઈએ કે હું આમ કરીશ તો મારા બાપા પાસે ખીજાશે છે આ સુદર્શન છે અને હું ફડાકો બોલાવી દઉં એ ના કરાય આમ જ કરાય અને કોઈની જિંદગીમાં એને ટોક્યા નથી ત્રીજી વાત ભણવામાં પણ મારો મોટો દીકરો ભરત એ તો ગાવામાં એવો હતો ભાઈ અને ગુજરાત રાજ્યનો જે બાલકુંભ કલાકુંભ અને એ કલાકમાં હું દિલીપભાઈ સંઘાણી અમરેલીમાં આખા ગુજરાતનો કેમ્પ હતો મને ખબર નહીં કે અહીંયા એ બધું ચાલે છે હું દિલીપભાઈના ઘરે રાહે બેઠો મેં કીધું દિલીપભાઈ સંઘાણી આપણે એટલે મને કીધું મને કે અહીંયા કુંભ મેળો છે કલા કુંભ એમાં ગયા છે ને એને બાળકોને ઇનામ દેવાનું છે ને આજે ફાઈનલ છે અને ગાવાની ગીતની સ્પર્ધા છે એટલે સાહેબ આવ્યા મોડા એટલે મેં કીધું સાહેબ બહુ મોડું થયું મને કે પણ બન્યું એવું ભાઈ કે એક સ્કૂલમાં ભરત ભમર કરીને એક છોકરો આવેલો છે એ ગુજરાતમાં ફર્સ્ટ આવ્યો છે અને છોકરો ગાતો થયો એટલું ને મેં પાછો એને બે વાર ગૌરાવ્યું એટલે થોડુંક વધારે મોડું થયું મેં કીધું એ ભરત ભમર છોકરો કોનો છે તો ઈ મેં જ પૂછ્યું મેં કીધું બાપ અહીંયા બેઠો છે મેં કીધું એટલે કહેવાનો મારો અર્થ તો એને કોઈ પણ બાળક હોય એને મેં મારા મેં મેં મારા બાળકનું કોઈ દે એ નથી કીધું તું આજ એ નથી તો આજે પોતે પોતાની યુટ્યુબ ચલાવીને બીજા કલાકારો પાસે ખૂબ ગૌરાવે છે અમુક અમુક પોતે ગીતો પણ લખે છે અને સ્કૂલ ચલાવે કારણ કે જાજી સ્કૂલોમાં ફર્યો ને એટલે જાજી સ્કૂલોનો અનુભવ થયો એટલે સ્કૂલમાં પણ સારી મદદ કરે છે અમે બાપુ એક ઘરે બેસવા ગયા મોરે બાપુ એ ઘરે અમે અમારી જિંદગીમાં આવું આળવિતરું છોકરું નહોતું જોયું બાપુને સાંખાડીવાડીએ ઓળી કર નાખે અહીં ખંભે બેહી જાય એટલે સોફે અહીંયા ન્યાંની સાઇલ ખેંચે માળા ખેંચે એના ઘરના કાંઈ કહે નહી હું છોકરા ને ખબર હતી એના ઘરના ને ખબર હતી કે કીધું પછી હું કરું બાપુ તો કોઈ બાળકો સાથે તો બહુ પ્રેમ કરે છે પણ હવે આપણે તો બાપુ નઈ ને એટલે અંદર નો માયો આયર જાગવા એટલે એ બાળકને મેં અડુક દિન બોલાયું અને મારે ખોળા બેસાઇડ ચોકલેટ આપી મોઢામાં આવી રીતે ચોકલેટ મોઢામાં આપી દીધી પછી તો મારો હાથે ચોકલેટ ને આર આડ મોઢા ઉપર જાય એક હાથ મોઢે ને બીજો હાથ ક્યાં છે એ તમારે નક્કી કરવાનો ઉકારો કરીએ કેમ હતો નહીં પણ મૂક્યો ની જે ગયો છે દાદરો ઝળી થોડીક વાર થઈ ને નેલી ડોકાતો તો કે આપણે બેઠા કે ગયા એટલે ઈ આમ જા આવ્યો ને એટલે મેં કીધું આવ્યું બેટા આવ ચોકલેટ આપો આવ બાપુ કે સાબાજ સાબાજ કહેવાનો અર્થ કે આવી એક હળવી મજાક પણ બાળક સાથે હોવી જોવે એનો અર્થ એ નથી કે એને એને આપણે પેલા જ ભાઈએ પણ વાત કરીને મેં પણ એક વાત કરી કે બાળક રમતું જ હોય આપણે જ રમતા હતા તો પડી જતા હતા સોલાણા હોય લાગ્યું હોય તો ભાઈ આપને બધાને ખબર કે એ હરખું ન થાય ત્યાં સુધી બાપાની નજર સામે અવાતું નહીં એ સોલાણા હોય તો એ ત્રાહ ત્રાહા જાય ક્યાં પડ્યું નગર નાખી એક એ પણ એક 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 બોધ છે એટલે બાળક મજબૂત કેમ બને આપડા લાડ પોટમાં એ ફેલતો નથી જાતું ને એ પણ એક ઝીણી નજર આપણી હોવી જોઈએ આ ઘરનો સવાલ આવ્યો છૂટો બોલ મારું મારું માનવું છે કે તમારી માતૃભાષામાં જ ભણતર આપો અને એની અંદરની ઉર્જા વધશે ને તોય વિશ્વની ભાષા શીખી જાય પણ જો માતૃભાષા નહીં હોય ને તમારા મૂળ સંસ્કાર નહીં હોય તો ગમે એટલો ભણેલો હશે એ તમારા કામ નો નહીં રહી આ નરુ સત્ય છે ત્રીજું કે બે મારે તમારા પ્રશ્નોના કારણ કે એક માયે પ્રશ્ન કર્યો છે માદ નિર્ણય લેતી હોય છે અને હું હંમેશા કહેતો હોઉં છું કે આખે આખું સંસ્કારનું મા છે ને ધરતી છે બાપુજી વરસાદ છે બાપુ વરહીન વયો જાય પછી તો પોદા ને કેમ ઉભો કરવો ને એ તો માં નક્કી કરતી હોય છે એટલે મોટામાં મોટી જવાબદારી માની હોય છે અને માને એટલું જ બાળક ઉપર નક્કી કરવાનું છે કે એક જ બાળક એવું છે કે એને સંપૂર્ણ માં ઉપર ભરોસો હોય છે કે મારી માં ખોટું ના બોલે બાપુજી ઉપર એટલો બધો એટલે બાપુજી એમ નથી હું બાપુજી છું હવે તો દાદા છું યાર પણ એમ થાય કે દાદા બહુ ઓલું ન કરી શકે પણ સાહેબ માં ઉપર એને પૂર્ણ ભરોસો હોય એવી બે નાની કથા આમ તો બે દી થાય એક ધ્રુવની જગતના ચોકમાં પ્રથમ કોઈ ભક્ત થયો હોય તો ધ્રુવ અને નાનામાં નાનો બાળક એ ઘરેથી એને એના એના પિતાજી આરે દખો થયો બરોબર પિતાજીને ખોળામાં બેસવું હતું અને એની ઓરમાનમાં એ ના પાડી ત્યારે એની પોતાની માએ કીધું કે તું રડીમાં બેઠા તાકે ના મારા મારા બાપુજીના ખોળામાં બેસવું છે તાકે હું તને એના બાપુજીના ખોળામાં બેસાડી દઉં પરમ પિતાના ખોળામાં એવું માં કે હા શું કરવાનું તાકે જંગલમાં વયો છે જ્યાં સુધી વિષ્ણુ ન મળે ત્યાં સુધી ન આવતો ટૂંકમાં જાય છે સાહેબ ભગવાન મોકલે છે નારદજીને ગોલા પાછો મોકલી ગયો નારદજી પોતે આવે છે કથા બહુ મોટી છે નારદેવી આવ્યો કે બેટા તું નીકળી જા ઘરે વયો છે હું તને મૂકી જાઉં કે ના મારી માએ કીધું છે ભગવાન ન મળે ત્યાં સુધી ઘરે આવતો નહીં મારે વિષ્ણુ મળવું છે નારદ નો બે નો અને નારદ નો પ્રથમ શિષ્ય નારદ એને કહે છે કે ભાઈ ત્યાં ન જઈ શકાય કે જ્યાં કેમ ના જઈ શકે તકે મરો તો જવાય આવી બે વાત છે તક પણ મને પાછું આવવાનું મારી માએ કીધું તો એ મીરા પેલા ભગવાન મળતો હોય પરિવાર પાછી માં બાળકની કે મેરા વગર જ મળતો હોય તો જ મારી માએ મને મોકલો હોય ને એટલે મને મારી માં ઉપર ભરોસો છે નહીતર મારી માં ના મોકલે અરે બેટા એ બહુ દૂર રહે છે તમે મળો છો કે હા તો તમે મળી શકો તો હું કેમ ન મળી શકું તાકે બેટા હું નારદ છું તાકે પણ હું એ મારી માનો દીકરો છું અંતે નારદને એવું કહેવું પડ્યું કે બેટા એ ભગવાન શિરસાગર માં રહે છે ત્યાં કોઈ સંજોગોમાં તમે ન પહોંચી શકો ત્યારે ધ્રુવ એટલું બોલ્યો કે હું ન પહોંચી શકું પણ ઈ ન પહોંચી શકે ભગવાન ન પહોંચી શકે નહીતર મારી માં ન મોકલે વાત વાતમાં ધ્રુવ બોલે છે નહીતર મારી માં ન મોકલે અને એવું કીધું હું ન પહોંચી શકું તો ઈ વિષ્ણુ ના એ પહોંચી શકે અને ત્યારે કીધું કે આથી તું મારો શિષ્ય અને મંત્ર આપ્યો ઓમ નમો ભગવતી વાસુદેવાય આ લઈને બેહી જા હવે જોઉં છું નારાયણ કેમ નો આવે ત્યાં જે નારદે કીધું કે એ તો એની માના શબ્દ ઉપર ભરોસો લઈને આવ્યો છે હવે તમારી તાકાત નથી કે એનો ભરોસો ડગી શકો અને ગરુડે સડીને ગોવિંદ આવ્યો અને મા પાસે ધ્રુવ લઈ ગયો કહેવાનો અર્થ કે મા એને જે પંથે ચડાવે એ પંથે બાળક જતો હોય છે એ સો ટકા સમય એવો હતો બાપુજી નાના હતા ત્યારે સમય એવો હતો કે હા એ બાપુજી ને એમ કહેતા ને કે આમ કરવાનું એટલે ફાઇનલ હતું કે પપ્પાએ કીધું આમ કરવાનું પછી આપણો સમય એવો આવ્યો એટલું થોડુંક સ્તર ઉલાવ્યું કે કેમ આમ કરવાનું તો છોકરો છોકરામ કેતો કેમ તો કહેતા તો આ માટે બેટા ઓકે ઓકે તો નહીં પણ કે બરાબર તેમ કહો પણ વર્તમાન એવો આવ્યો છે કે હું ન કરું તો સમજાય ટૂંકી વાત કે એ સમય એવો હતો કે આમ જ કરવાનો એટલે એમાં બીજું કઈ આવે જ નહીં પછી આપણો સમય આવ્યો ત્યારે કીધું કેમ બાપા એવું કરવાનું તકે આ માટે એટલે કે ભલે પણ વર્તમાન સમય એવો છે કે એમ ન કરું તો અને આ સુધી પહોંચી ગયું છે શું કામ એ આપણે જેમ ઢીલ દેતા ગયા ને એમ જેમ આપણા બાપા જીવ્યા એના દાદા જે આપણા દાદા જીવ્યા છે એવું બાપા નથી જીવ્યા બાપા જીવ્યા એવું આપણે નથી જીવ્યા અને આપણે જીવ્યા એવી આપણું છોકરા નહીં જીવે અને હું થાય એની મને ખબર નથી શું કામ કારણ કે એ પેઢીના વડીલ આપણે શું એટલે એક એક પણ કુદરતના હાથમાં હોય છે આપણી ફરજ એટલી જ કે આપણે જે છીએ એમાં જે બાળકને છેદ રાખશો તો એ વિકાસ કરી શકશે પણ આપણે આપણે કાંઈ નહોતા એવું આપણે એની કરતા દહ ઘણું આપણા છોકરાઓને નાખવા જાય છે જ્યાં આપણે ગોથું ખાઈ શું કામ એ અનુભવ આપણને નથી એ અનુભવ છોકરાને તમારે દેવો છે એની કરતા આપણા વડીલોએ આપણા બાપાએ એને અનુભવ હતો એટલો જ આપણને આપ્યો બાકીના આપણને છૂટા મૂક્યા હતા કે હવે તમારે જે દિશામાં ફરક હોય ત્યાં ફરકો દોર એના હાથમાં રાખ્યો હતો હા એવું મારે એક વાર થયેલું જોકે છોકરા ને કેવું જ જોવે એટલે એ ક્યાંય મહેમાન આવે ત્યારે કયો એવું નહીં તમે તમારા ઘરનું જ વાતાવરણ તમે નવીન લાગશે તમને અમુક વાત કહેશ તો તમે આ વખતે આવો મારા ઘરે અને આપણે મંદિરે આમ જશું ભરત નો છોકરો રમતો હોય નીચે ત્યારે આપણે જશું અને આપણે ત્યાં જઈને મંદિરયામ જઈને ખાલી ઘંટડી વગાડવાની પછી એને તમારે પકડી રાખવાનું જોઈએ નીચે રહી તો હું મારું ક્ષેત્ર મૂકી દઉં પછી એ તમારી આરતી નહીં ન્યાલી તમને ન્યાલી હલવા નહીં દે શું એને યાદ આવી જવું જોવે અને પછી હું કોક પગે લાગતો હોઉં એ મારે મેં તમે સાંભળી લો જોકે મારે બીડી બંધ થઈ ગઈ નહીં ત્યારે આ છોકરાને મેં એકવાર હું બીડી પીતાય મને જોઈ ગયો તે બીડી લઈને બેઠો હતો મેં નક્કી કર્યું મેં નક્કી કર્યું મેં કીધું આ આ આ આને ભાળતા આપણે પીવી નથી તો એની અદબ હું રાખું છું ને ત્યારે મારી અદપ રાખતો થાય એટલે આપણે બીજાને પગે લાગશું અને ત્રીજી વાત તમે જે કીધું એ મને બહુ ગમ્યું મહેમાન એવો હોવો જોઈએ એક મહેમાન એ આવ્યા છોકરાને કીધું પગે લાગવા ખરેખર ન લાગ્યો અને મને થયું ભલે ન લાગ્યો સાદું કહી દો હાલો ને અભણ થઈ તો પછી હું આ હું દહ માં બે વિષયમાં નાપાશે તો હાવ પણ જ્ઞાન એટલે જાણકારી અને વિજ્ઞાન એટલે જાણ્યું ત્યાં પહોંચવું હાવ હાદી ભાષામાં અને દાખલા તરીકે એચ ટુ ઓ એટલે શું થાય બરોબર આ જ્ઞાન પણ કોક પાણી બનાવીને પાઈ દેવું એ વિજ્ઞાન બરાબર એટલે એની વચ્ચેનું જે ત્યાં સુધી દાખલા તરીકે પ્રક્રિયા જે કરવી એ પ્રયોગશાળા અને એ પ્રયોગશાળામાં ટકી રહેવું એનું નામ ભક્તિ એનું નામ જ્ઞાન એની એની વચ્ચે જે ટકી રહેવું છે સાહેબ એ જ ભક્તિ છે વિષય ફરે છે માણસ નથી બદલતો અને જે વ્યક્તિ અને બહુ સરસ પ્રશ્ન હતો એનો છેલ્લો જવાબ કે કોઈ જેવું ભાઈ કીધું ને જયભાઈ બહુ સારું બોલ્યા કોઈ જેવું ન થવું હું મારા વિદ્યાર્થીઓને કહું છું કે ઝાડવાને કોઈ દી ઝાડે કોપી કરી કોઈ નહીં કે અહીંયા આંબો છે અને અહીંયા અડીન લીમડો છે બે મૂળિયા એક થઈ ગયેલા છે છતાં આંબો છે એની કેરીને આમ રસ જ ધરતીમાં લઈ ગોતી નાપશે અને ઓલો લીમડો છે એ એની કડવાટ જ ગોતી નાપશે એ એકાબીજી કોપી નથી કરતા ને એટલે અસ્તિત્વમાં આજની હુદી ટકી રહ્યા છે માયાભાઈને માયાભાઈ જ થવાય જય જયભાઈ કોઈથી ન થઈ શકે એને જે કહેવાનો મતલબ કે બાળકોને બાળકને અંદર ઈ તેજ આવું જોવે કે તું તું બન અને એક એને આવું જોવે કે તારે માલિક થાઉં કે નોકર થાઉં છે એટલે સર્જનતા જ્યારે માણસમાં આવી જાય અને એ સર્જન જ્યારે સર્જક બની જાય ત્યારે એનો કોઈ પલો પકડી શકતો નથી પણ એ બધાય મૂળ પાયો સંસ્કાર એ માત પિતા હોય છે અને એ માત પિતા જે સંસ્કાર બાળકને આપતા હોય છે એ દાખલા તરીકે આ માત પિતાના સંસ્કાર ક્યારે આવે કે ખેડૂત છે એ એક જે દસ દસ ફૂટના અંતરે નાળિયેરી રોપી શકે નાળિયેરી રોપી શકે પણ નાળિયેરી અમુક ઊંચાઈએ જાય ને પછી કઈ બાજુ નમવું ને એ નાળિયેરી નક્કી કરે એમ બોલો બજારે ગયા પછી અહીંયા સુરત આવ્યા પછી અને હું થાવું ને એ પોચે નક્કી કરતો હોય છે એ પાયાના સંસ્કાર છે અને આવું સરસ કાર્ય કર્યું બદલ ખૂબ ખૂબ ધન્યવાદ